યા, તો ખૂબ બધું ભણવું છે, આપણે ભણી દે પેલો ભરો.
અલ્યા આજ તો પાણી
સાહેબ હજી આયા નહીં ભાઈ, આપણે જ્યાં મોરે બેસી ગયા પેલા બેસી ગયા બે મોરી મોરી બોરે એલા.
અલ્યા પેલા બૈરા બેટા. અલ્યા મોરે બોરની મોરે. અલ્યા બૈરા બૈરા.
મોરે મોરે. ભાઈ, આ તારીખ તો લખી નહીં સાહેબી. સાહેબ આયા નહીં હજી, તારીખ લખી નહીં.
તો આપણે હવની પેલા આયા લાગે ને.
આપણે પેલા આવી ગયા છે.
પહેલો નંબર લેવો છે. છેલ્લો કે પહેલો? પહેલો નંબર લેવો.
ઓ પથડો આયા લે.
ઓલા પથડા.
હા, પહેલો નંબર લેવો મારા તો.
પથડો હોય બેસો.
ઓય બેસ, ઓય બેસ. પથડો પથડો
હા હા,
પથડો શું લઈને આયા તા બધું?
ચોપડા ભણવા, ચોપડા, પહેલો નંબર લેવાનો.
પેલા બે
પેલો નંબર લેવાનો છે એમ?
વાહ, વાત તો કેમ લાયા છે?
હા, નોકરી લેવાની, નોકરી.
મોય તો વાત કરે, વાત કહો, મોય વાત કો છે.
મોય તો વાત તો લઈને આયા વાત તો.
શું કાંઈ હોય તું ઈતા કાંઈ હજી તો ભણે નહીં મોય તો કાકા કોઈ નથી પીવું.
આ તો ધોકા ખાવા લાવ્યો છે, ધોકા ખાવા. આ બાદમાં ફોન ફોન પીવું, તે ફોન પીવું પડે.
અમાર નથી પીવું, તું પી દે હો એકલો.
હાલ તો
અમાર નથી પીવું.
ઓહો, છોકરો તો મારા બેટા કચરો પણ વાળ્યો નથી, નેહાળ પણ ખુલી ગઈ છે. મારા વાલા કોડી આવીને બેસી ગયા છે, કચરો તો વાળવો છે રહ્યો.
Good afternoon sir.
હા, બેહો બેહો બેહો, બેસી જાઓ બેસી જાઓ. હા, શું ભોજીને આવ્યો છે?
સાહેબ, આ તો પતો છે, પતો.
પતો છે એમ?
હા
અને ચમ બધા અઢારાના ભણવા આવ્યા છો લ્યા?
સાહેબ, તમે તથમાં કાતો તમને નહીં દેખાતો?
તતમાં કાંઈ સાહેબ, તમે તતમાં વધારો લાગે.
અલ્યા ઓ મારા બેટા, આ તો મોચી ને પહેરીને આવ્યો છો હું તો. લાવો એક બાજુ મેલા ઠકડી હવે. હાલો ચલો તારે બાળકો, આજે આપણે હાજરી બોલાવી લઈએ.
એ સર.
હાજી બોલવા તો જે પથુ.
સાહેબ આવ્યો ભણવા.
પથુ ચડે પછી છે ભોલું.
કબલી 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 કબલી.
અરે આ કબલી નથી ને પછી હાજરી બોલાવી છે નેસો. પછી માદળ.
હલડે સર.
આ શું નવું લાવ્યું? હલડે યશ નથી આવડતું તને?
નવું આવી દે
આ ઊંચે શીશો છે તું. પકડી.
કોઈ નહીં આયા સાહેબ, હજી આવતા હશે કેમ?
પપ્પુ નથી આવ્યો?
ના ના સાહેબ, પપ્પુ હજી નથી આવ્યો.
ઓહો, પપ્પુ તો કુદાડો માજો ટાઈમ જ હાસ આવતો નથી.
સાહેબ, ચક આવતો હશે હજી તો પપ્પુ.
હા, એ તો મને ખબર છે, બાર વાગે આવે છે ને ત્રણ વાગે થાય છે.
સાહેબ, પપ્પુ ભાગનું અમારે બોલવું પડ્યું તું.
હા હા, એટલે પપ્પુ નો વારો તાર આવવા દે. હેડો પપ્પુ ને
હર વખતે મોડો આવે છે પાછો.
પપ્પુ ને માજા ને એટલે પપ્પુલા ને આખું હમણાં બોલાવી નાખું, તમે જુઓ.
પપુલો આવે ને તો સાહેબ માલો પપુલા તો.
બહુ મોટું વાવાઝોડું આવ્યું લાગે છે.
有人。
હી હા હી શું મારલી વાર કરી પ્રભુ?
સાહેબ, હું તો મહિનામાં જતો તીતલું ખાવા.
તો તો માજે રાતો તો સીધો ખાઈ ખાઈને આવો છો છે. બેસો હવે નેસું મોડું મોડું હેડ્યું આવું ને થીથલું ખાવા ગયો તો.
સાહેબ સાહેબ આ પપ્પુલો મને મારે છે.
તો માલ તમ માલ જગ્યા બે તો
અલ્યા નક્કા બેસ કે એક તો લેટ આપવું છે ને નેસા કરવા છે.
સાહેબ એક તો મોલો આવ્યો છે ને મને ભોદામાં થોલે છે પાછું.
બેસી ઈ નેસું બેસ તું.
ઉઠ ના ગમે થોલી પેલું ભોતું.
ના હું માર જગ્યા નહીં બેવાતું.
તું તેલે બે, તું તેલે બે, તારો તેલે
તું થોલો મોલો મોલો
અલ્યા હમો બેસ
નતો મોલો
આવે છે.
કે ને કે મેલ્યો.
મોલો આવે છે પાછો.
અલ્યા તું બેસ કે
તેલે બે.
સાહેબ એક તો મોલો મોલો આવે કે માર જગ્યા જ ઊભો થાય.
શીખલું ખાઈ જશે સાહેબ વધારે.
તમે બોલ ના ગમે તપલા ભેગું ભોતું પૂરી પેલું.
મારા નેહાળી પણ એવા છે, માથું સડાવે એવા છે. કેમ મને આ હોય હલવાયો હોય એની. ચલો તારી આજે પહેલા પાઠ વિષય ભોલાભાઈ આપણને સહયોગવતી પ્રગતિ કરીને બતાવશે. ભોલાભાઈ તમને એવું શીખવાડશે કે જે ભોલોભાઈ આ મતલબ રજાયામાં ગેરહાજર હતા એના વિશે ભોલોભાઈ શું શીખ્યા, શું ના શીખ્યા, એ ભોલાભાઈ તમે ઊભા થઈ અને એક કવિતા બાળકોને સંભળાવી શકો છો. ઊભા.
મુને પથુલો થાલ લેવા જાતા.
એટલે હું ચા સાલ લેવા આવ્યો તો?
અલ્યા એ એ એ બે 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 બે.
હું ચા સાલ લેવા આવ્યો?
અલ્યા ભાઈ કવિતા ગાવાનું કહો છો, કવિતાનું ચમ તું જાય છે
ડોન બેઠો તો નહીં દેખાતો.
એટલે સાહેબ આવવાનું કહો કે
ભાઈ? અલ્યા તમે અલ્યા તમે કે
ડોન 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 ત્યારે
અલ્યા એ મારા આ લોહી પીવે છે તારો લો.
માલે તે સાહેબ.
માલો બે તો ઊભો થઈને માલા છે છોકરાને.
ગોલી મોલી એકવાર પીયુને મળવા આવજે.
એ ભાઈ બસ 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 બસ, કવિતા કવિતા કોથો ગોલીન છે હાજે છે ને હાલમાં તું
પણ પણ સાહેબ મેં તો આ કવિતા તૈયાર કરી છે.
બેહી જા, તું બેહી જા, તું બેહી જા. હવે લાસ્ટ પપ્પુ ડોન, પપ્પુ ડોન. અલ્યા પણ હમા બે હોકે, હમા બે હોકે, હમા બે હોકે, હમા.
હમો હમો નહીં લેતો સાહેબ.
હવે લાસ્ટ પપ્પુ ડોન કવિતા ગાઈને સંભળાવશે. પપ્પુ શું કીધું પપ્પુ તે?
સાહેબ, ચોખા ખાવા ના કીધું તમે?
અલા ચોખા ખાવાનું નથી કેતો, કવિતાનું કોથો, કવિતાનું આને ના એક બાજુ, ના એક બાજુ, કવિતાનું કોથો.
ભોના ધોન ના ધોન.
લો તાન તમારો ધોન.
સાહેબ, કવિતા ગ્રુપની
તો કવિતા જ ગાન, તને થોડો કોઈ તારે એમને એમ શોખનો મૂર્તિ ઘોડી ઊભો કરવા રાખ્યો છે.
હવે તું વાડ મત નેકન્યો વે તું વે તનો રે વે તું વાડ મત નેકન્યો વે તું વે તનો રે ડોન.
શું ગાય ભયા આર્યો?
હું તાલે પેલા માત ભલું મત બેઠું લે ભમરો
આ તો ભાઈ તું ગયા છે કવિતા ગાવાનું નહીં કીધું સાહેબ.
સાહેબ, આ તો વેથું કઈ લો ઈ ગાય છે ગીત.
મત બેઠું ને મોન ભોલો તાલવા જાતા લે.
એ ઈ હા,
સાહેબ, મને મારું થોડો આવડતું નહીં તો.
સાહેબ, હું કવિતા નહીં હાલી ગાતો.
તો તને કવિતાનું કહો છો, ભમરિયા મજનુ નથી કહેતો, મજનુ નથી કહેતો.
આ તો ભમરા મેં જ ગાયેલા છે. સુબાબેન વાળું, આ તો સુબાબેન વાળું ગાય છે.
તું બેહી જા, તું બેહી જા, તું બેહી જા. હવે કવિતામાં લાય પથુ.
ઉચ્ચ ચાલો વાલો આયો ઉચ્ચ ઉચ્ચ. અલ્યા
બે એક હમું.
અલ્યા એ હી યા મારા બેટા, પણ આ તો એવા મળ્યા છે.
સાહેબ, સાહેબ, પેલો મને એની ખોલે છે મન.
પથુ ઊભો થતો હોય પથુ. આ તો બોફાઈને મળી જાય, આ થોડોક મેલ તો એક બાજુ લે લે તું ભાઈ પેલા.
એટલે સાહેબ મસ્ત ટોપી લાગે છે.
સાહેબ તો સાહેબ ઈ તો ગરમી પડે છે ને એટલે આ ફૂડું ના બલે એટલે.
હા હા, ગરમી જ પડે છે, મને ખબર છે.
કટાય છે તું નાઈ નહીં આયા એકદમ.
તું મન ચમ સોલે છે? હું તો નાઈ ના હતો, તું નથી નાઈ ના આવ્યો.
અલ્યા એ બસ કરો, બસ કરો.
તું તો અઠવાડિયે રાત નાઈ ના આવ્યો લાગે છે.
અલ્યા બસ કરો, બસ બસ કરો, બસ
સાહેબ, મન કે છે કે નાઈ
સાહેબ તો આ તો ગધાય
કરો,
નથી આવ્યો,
છે સાહેબ, આ
બસ કરો, નકે
મન કે છે પાછું
નાયા વગર
મારા વાળી હું જાતો
ઉપર રાત.
ગધાય છે.
રહું. બોલું લોહી પી જાય, સુકમ સાહેબ નું લોહી પીધો છો.
નાય છે કેવો?
સાહેબ, કેવો ઘટાય છે પાછો.
અલ્યા તું ભાઈ કવિતા ગા.
સાહેબ, મન તો નથી આવડતું, મન તો યોગા કરતા આવડે. યોગા
ઓહો, મારા વાલા નામ તો યોગા
સાહેબ
યોગા કરતા આવડે.
કરતા આવડે છે.
યોગા
સાહેબ યોગા કરાવે યોગા.
સાહેબ, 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 એની બોડી તો જો.
હા તો ચાલ, સરસ સારા સરસ મજાના યોગા કરી બતાય, બાળકો ખુશ થઈ જવા જોઈએ એવા યોગા કર.
યોગા
પતુલો યોગા કરે,
યોગા
પતુલો યોગા કરે,
યોગા યોગા
સાહેબ આ યોગા
પતુલો પતુલો. સાહેબ, યોગા કરે છે કાઠું કરે છે?
આ શું કરે છે તું?
સાહેબ આ તો યોગા નથી, કવિતા ગાય છે.
યોગા યોગા
ભાઈ મેં તને લખવાની વાત નથી કરી, મેં યોગાની વાત કરી છે.
યોગા છો
સાહેબ, તે તારા તમને માર.
સાહેબ આ તો કોન્સ્ટેબલ.
યોગા યોગા.
બસ બેહી જા, બેહી જા, બેહી જા, તું બેહી જા.
હવે યોગા કરવાનું કર.
માદળ સર સરની વહુ હવે યોગા ની તો ચાલુ કર, કવિતા ચાલુ કર.
સાહેબ મને તો કવિતા નથી આવડતી.
એકને એક કવિતાનું કીધું તો એકને યોગા આવડે છે અને મને કોક બીજું આવડે છે. તને શું આવડે ભાઈ?
સાહેબ મને તો દાળ ભાત ને લાડવા ને આવું બધું ખાતા આવડે.
તો બસ, તો તું પેલા દોન ભેગો મહિનો છે ને, એ મહિના મારી જાતો રહે.
ઓય સારું
રેડી?
ને સાહેબ, સાહેબ, મેં ઓન મહિલા ભાલ્યો તો પેલા ખીચડી ખાતો તો.
સાહેબ. હું ત્યાં જતો
એની મહિલા.
ગોમ ગોમમાં
તું હતો?
અલ્યા અલ્યા અલ્યા
મોચે હતો.
શું હતો?
ગોમમાં લખલતા ભાલ્યા લખલા ગોમમાં
આ તું હતો ભેગો મારું
સાહેબ, સાહેબ, આ પથુલો હતો, પથુલો હતો સાહેબ.
બેજો બેજો મારા હારો.
સાહેબ, આ પથુલો હતો.
હા, એ તો મને ખબર, આ પતિ તો મારા ઘરે દઈ રોટલો ખાઈને જાતો રહેતો.
એટલે હમો બે કલાક મને મારી નાખી.
મારું તો આવ્યું.
ડોન તો ડોન ભૂકા કાઢ નાખ્યું.
હવે બાળકો, તમને સરસ મજાના યોગા કરાવવાના છે. આજે પહેલો દિવસ છે એટલે યોગા કરવા જરૂરી છે. ચલો બાળકો, યોગા કરવા આપણે મેદાનમાં જઈએ.
હું અલવા શું હેડે હેડકી
યોગા કરો.
મો તો યાદુ થતા થોડી ફોલા મને.
એ જી
આ આ ભોદો પોલીસ કરો.
યોગા કરે અહીંયા પે તો યોગા અહીંયા રે, તો અહીંયા રે. આ તો સાલો વાદુડો છે, જન્મો ત્યારથી જ વાદુડો છે.
સાહેબ પરની હમો નહીં લેતો.
સાહેબ બોલે યોગા કરવા હતો.
આ તો તું અહીંયા જાતો રે.
સાહેબ હું આ કરું
આ તો અહીંયા યોગા કરો. જો યોગા કરો, યોગાની પ્રતિષ્ઠી પેલી આ ટાઈપ, પછી આમ, પછી આમ, પછી આમ.
પછી સાહેબ આમ.
ચલો યોગા ચાલુ કરો. એક એક ને અલગ અલગ.
ચલો સાહેબ.
No, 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 no.
મારા હારા હડકાયા છે હોય એમ છે. મારા વિદ્યાર્થી તો બધા હડકવા હાલ્યો એમ છે. ઓલ્યો તો ઓલ્યો હે, આ માદળો તો માદળો. ઓહો, આ બાજુ જુઓ હે, પથુડો તો પથુડો ગો ગોળ ચડી ગયો છે. ઓહો, હમણે આ બધું ભાજી રે. હવે ડોન શું કરે છે? આ ઓહો, પોલિયો શું કરે છે? ઓહો, હડકાયા છે, પાટલા ગોગોડ થઈ રહ્યો છે ભૂલ્યો તો. અલ્યા અલ્યા, આ પત્ર ફોડી નેહાલ લે, ઉતર ઉતર. મારે યોગા નથી કરાવવા. ઉતર ઉતર, તો નેસો ઉતર, નથી કરાવવા યોગા.
સાહેબ યોગા કરી છે.
તમે બધા પથુડા અહીંયા લાઈનમાં થા.
સાહેબ યોગા કરતો હતો.
એ ડોન, એ આમ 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 થઈ રહ્યો છે. કોઈ ઉભો રે. અલ્યા, આ તો આ ભૂલ્યો લાઈનમાં લાઈનમાં. મારો પટો આ શું કરે? આ કયો છે? ઓહો, માદળી માદળી.
No, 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 no.
લાઈનમાં લાઈનમાં. જો હું તમને યોગા કરતા શીખવાડું, તમે તો બધા મળી ગયા હોય, લખવો પડ્યા હોય એવા યોગા કરો છો. હવે તમને હું જેવી રીતે કરું એવી રીતે કરવાનું છે. સાવધાન,
સાવધાન.
વિશ્રામ.
સાહેબ આ આમ કેજે તો ભૂલ્યા હમો નહીં લેતો તો.
સાહેબ આ હમો નથી લેતો, મો તો વેલી કરું છું.
સાહેબ ભૂલ્યો વગાડે છે.
બેટિંગો, ફરિંગો,
No, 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 no.
મોર્નિંગો, ટેનિંગો. ટેનિંગો તો મને ખબર નથી પડતી આ શું કરે છે મારા વાલા.
સાહેબ તમે પાના હોય અમે પાના થા.
ના ના, ભણો ભણો. આ આ આ આ થોડો અંદર પણ, આ અંતર પણ થોડો
સાહેબ આ તો ભકલ તો ગુદો દુખે તે.
ટટ્ટુ પટ્ટુ.
આ ચમ નાઈટી બગાડીને આવ્યો છે?
સાહેબ, હટી ગયો તો યોગા કરી.
બીજો છે પેનમાં તાલનું કટાયેલું છે.
સાહેબ સાહેબ હજી જો થઈ જતો.
હટી ગયો સાહેબ, ગધાયેલું છે ગધાય.
ચલો બાળકો, હવે રિશેષ પડી છે તો આમ તાબડકો આગું કરી. આ ડંકા જેવું છે, ડંકો વગાડી ગયો એટલે બધે ચાર દાંત હતો.
સાહેબ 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 હું પાણી પીવા દઉં છું.
પાણી પીને આવો. અરે ના, તું તો ટોકામાં પડ પરો.
આ પેલી ભોલી ઓમો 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 બોલ, પેલો ઓમો આ કુંડમ
મો મો ઠોકમ માલો. ના ના ના, મો ઠોકમ માલો.
જે જે તને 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 ડોન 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 તને એવું મારે તું ડોન
ના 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 ના, મો ઠોકમ માલો. ના ના, ડોન થઈ ગયો છે તું કોઈ માલો. ડોન થઈ ગયો છે તું માં, ડોન થઈ ગયો છે કોઈ તું માલો. ના ના ના, દસમાં તો પૂરી નાખું પાછળ. ના ના ના, ડોન થઈ ગયો છે કોઈ તું મારો કોઈ.
ડોન ડોન. એ એ પેલા ઉતર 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 ના કમલા આલજી ઉતર.
મન મોલ ખા દે, મન મન મોલ ખા દે. સાહેબ સાહેબ, આ ડોન ડોન માલે છે, માલે છે પણ સાહેબ સાહેબ, આ ડોન મન પેલું સોલો છે. સાહેબ, આ પથુલો નથી હાલો.
તારી બાની મોજ નહીં તો ઉદીન ઉદીન.
અરે કોક.
યા કટવું તમને રિશેષ પાડવાની ક્યાં મસ્તી કરવા મેલ્યા હતા કે કોઈ?